સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામ્ય અને શહેરી સેવા સેતુમાં નાગરિકોને એક જ સ્થળ પરથી 55થી વધારે સેવાનો લાભ મળશે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમના આયોજન અંગે બેઠક યોજાઈ. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમના આયોજન અંગે બેઠક યોજાઈ હતી. નાગરિકોના ઘર આંગણે સરકારી સેવાનો લાભ પ્રાપ્ત થાય તેવા ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જિલ્લા કલેક્ટર કેસી સંપટના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે આગામી તારીખ 17 સપ્ટેમ્બરથી શરૂ થતા સેવા સેતુ કાર્યક્રમના સુચારુ આયોજન અંગે બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે સેવા સેતુના 10મા તબક્કાના આયોજન અંગે સંબંધિત તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. કેમ્પમાં સરકારની યોજનાઓ લોકો વધુમાં વધુ લાભ મેળવે તે સુનિશ્ચિત કરવા કાર્યક્રમના સુચારુ આયોજન માટે અધિકારીશ્રીઓને માર્ગદર્શિત કર્યા. ઉલ્લેખનીય છે કે 17 સપ્ટેમ્બરના રોજ તમામ તાલુકાઓમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાશે. સેવા સેતુ કાર્યક્રમમાં રાશન કાર્ડ, આધાર કાર્ડ, જાતિના દાખલા, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, વિધવા સહાય સહિતની નાગરિકતાલક્ષી અલગ અલગ 55 પ્રકારની સેવા પૂરી પાડવામાં આવશે. આ બેઠકમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, પાટડી ધારાસભ્ય પી કે પરમાર, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પઢિયાર, નિવાસી અધિક કલેક્ટર આર કે ઓઝા, વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા, નાયબ પોલીસ અધ્યક્ષ વી બી જાડેજા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.